નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી રામ. જો આપણે ધાર્મિક ગ્રંથોની વાત કરીએ તો navratri વર્ષમાં બે વખત આવે છે. હા, પ્રથમ આવે છે Chaitra Navratri અને ત્યારબાદ શારદીય navratri. ખાસ ધ્યાન આપવા જેવી વાત એ છે કે Chaitra Navratri ઉનાળાના મોસમમાં આવે છે અને તે પહેલેથી જ શરૂ થઈ ચૂકી છે. navratri ના 9 દિવસોમાં માતા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ભક્તો આ દરમિયાન ઉપવાસ રાખે છે અને અષ્ટમી તથા નવમીના દિવસે કન્યા પૂજન કર્યા પછી ઉપવાસનો પારણ કરે છે. આ પવિત્ર દિવસોમાં શુદ્ધતા અને પવિત્રતાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે જો આ નિયમો શ્રદ્ધા અને વિધિપૂર્વક અનુસરવામાં આવે તો માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને જીવનમાં સકારાત્મકતા પ્રવેશે છે. મિત્રો, તમને જણાવવા માંગુ કે આ વખતે 6 એપ્રિલ રવિવારે રામનવમીનો પાવન ઉત્સવ છે. આ વર્ષે રામનવમી પર ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગનું મહાશુભ સંયોગ બની રહ્યું છે. આ 5 શુભ યોગોના અસરથી ભગવાન શ્રીરામની આરાધના કરવાથી તરત જ ફળની પ્રાપ્તિ થશે અને આ દિવસે કરેલા કાર્યોમાં સફળતા મળશે. પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિનો પ્રારંભ 5 એપ્રિલના સાંજ 7:26 કલાકે થશે અને તેનો અંત 6 એપ્રિલના સાંજ 7:02 કલાકે થશે. તેથી રામનવમીનું પર્વ 6 એપ્રિલે ઉજવવામાં આવશે. રામનવમીના પવિત્ર દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન શ્રીરામનું કેસરયુક્ત દૂધથી અભિષેક કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સાથે જ શ્રીરામચરિતમાનસનું પાઠ કરવું. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે સુંદરકાંડના પાઠ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધનપ્રાપ્તિમાં વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રીરામના મંત્રોના જપથી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. વધુમાં જો એક જ દિવસે રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને ગુરુ યોગ જેવા 5 શુભ સંયોગ બને તો ભગવાન શ્રીરામની વિધિપૂર્વક પૂજા કરવાથી વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે, આર્થિક તંગી દૂર થાય છે અને સંતાન સુખની પ્રાપ્તિ શક્ય બને છે.
ખાસ કરીને જે દંપતી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમના માટે આ દિવસ ખૂબ જ શુભ સાબિત થશે. જો તેઓ ભગવાન શ્રીરામ અને વીર હનુમાનની ભક્તિ કરે તો તેમને વિશેષ લાભ મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સમગ્ર 56 વર્ષ પછી આ વખતે અષ્ટમી અને રામનવમીના સંયોગમાં માતા દુર્ગા અને શ્રીરામ કેટલીક રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આ એક અતિશય શુભ અવસર છે, જ્યાં કેટલીક રાશિના જાતકોને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. એવું કહી શકાય કે આ ભાગ્યશાળી રાશિઓ માટે ધનવર્ષા થવાની છે અને તેમની સફળતાને કોઈ અટકાવી નહીં શકે. હવે જોઈએ એ રાશિઓ કે જેઓ પર ભગવાન શ્રીરામની અપાર કૃપા થવાની છે. પણ તે જાણતા પહેલા જે લોકો ભગવાન શ્રીરામના સાચા ભક્ત છે તેઓ આ વિડીયોને લાઇક કરે અને કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખે. એવું કરવાથી તમારું જીવન સુખમય અને સમૃદ્ધ બનશે અને શ્રીરામનો આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. હવે જોઈએ તે ભાગ્યશાળી રાશિઓ જેઓના જીવનમાં મોટો પરિવર્તન આવવાના છે. આ રાશિઓ માટે આવનારો સમય અપાર ધનસંપત્તિ અને સમૃદ્ધિ લાવનાર છે. કહેવાય એમ કે આ રાશિઓ માટે હવે લોટરી લાગવાની છે. હા, અમે એ જ શુભ રાશિઓની વાત કરી રહ્યા છીએ. આ શુભ અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા નામ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન શ્રી રામની અસીમ કૃપા વરસવાની છે. હા મિત્રો, પ્રભુ શ્રી રામ હવે તમારી પર વિશેષ પ્રસન્ન છે, જેના કારણે તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓ દૂર થવાની છે. તમારા ઘણા સમયથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હશે તો તે પાછું મળવાની શક્યતા છે. હવે તમે તમારા કાર્યો પૂર્ણ કરવામાં સફળ રહેશો અને તમારા તમામ પ્રયત્નો સકારાત્મક પરિણામ લાવશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ભગવાન શ્રી રામની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં આકસ્મિક નફાની સંભાવના છે અને પરિવારમાં પણ સુખશાંતિ બનેલી રહેશે. કુંભ રાશિના જાતકો માટે સલાહ છે કે તેઓ પોતાના ક્રોધ પર નિયંત્રણ રાખે, કારણ કે ધીરજ રાખવું આ સમયગાળા દરમિયાન ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળામાં નવું વાહન અથવા ઘર ખરીદવા માટે અનુકૂળ સંકેત છે.
એકંદરે આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન શ્રી રામના આશીર્વાદથી હવે કુંભ રાશિના જાતકો માટે જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિનો પ્રવાહ ચાલુ રહેશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન શ્રી રામનો વિશેષ આશીર્વાદ મળવાનો છે, જેનાથી જીવનમાં મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. આ સમય તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે, ખાસ કરીને પ્રેમ સંબંધોને લઈને. આ સમયગાળા દરમિયાન ભાગ્ય તમારું સંપૂર્ણ સાથ આપશે અને પ્રેમ જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે. એક રીતે કહીએ તો સમય સંપૂર્ણ રીતે તમારું સાથ આપવા માટે તૈયાર છે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય લાભદાયી સાબિત થશે, કારણ કે આકસ્મિક આર્થિક વૃદ્ધિના યોગ બની રહ્યા છે. ભગવાન શ્રી રામની કૃપાથી તમે ઉર્જાવાન અનુભવી શકશો અને તમારા ચિંતનમનથી આસપાસના લોકોને પ્રભાવિત કરી શકશો. આ સકારાત્મકતા તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે અને સફળતાની નવી દિશામાં લઈ જશે. ભગવાન શ્રી રામના વિશેષ આશીર્વાદથી તમારી યાત્રાઓ સફળ થશે, તેમજ તીર્થયાત્રા કરવા માટે પણ શુભ સંકેત મળી રહ્યા છે. જીવનમાં આવેલ તમામ મુશ્કેલીઓ હવે દૂર થશે, જેના કારણે તમને માનસિક શાંતિની અનુભૂતિ થશે. આ સાથે નવું વાહન અથવા ઘર ખરીદવા માટે પણ અનુકૂળ સમય છે. ભગવાન શ્રી રામના આશીર્વાદ તમારા જીવનમાં શુભ પરિસ્થિતિઓ લાવી રહ્યા છે. આ સમય તમારા માટે અત્યંત શુભ છે, તેથી આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને આત્મવિશ્વાસ સાથે તમારા લક્ષ્યો તરફ આગળ વધો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શ્રી રામની અસીમ કૃપા બની રહેશે, જેના કારણે ધન સંબંધિત તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે. તમારા કાર્યકીર્તિ ક્ષેત્રમાં ભવિષ્યમાં ખૂબ મોટી સફળતા મળશે. ભગવાન શ્રી રામના વિશેષ આશીર્વાદથી ધન મેળવવાના કોઈપણ અવરોધો હવે દૂર થશે અને તમે સતત પ્રગતિ તરફ આગળ વધશો. હવે આર્થિક સમૃદ્ધિના દ્વાર ખુલી રહ્યા છે, જેના કારણે ચારે બાજુથી ધનની આવક વધશે. નવા આવકના સ્ત્રોત મળશે અને નોકરી કરતા લોકોને પગાર વધારો અને પ્રમોશન મળવાની શક્યતા છે. વેપારી જાતકો માટે આકસ્મિક આર્થિક લાભ થવાના યોગ છે.
ભગવાન શ્રી રામના આશીર્વાદ સતત રહેશે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ અને મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થશે. હવે વૃષભ રાશિના જાતકો માટે આનંદથી ભરેલો સમય આવશે. પારિવારિક વાતાવરણ સુખમય રહેશે, જેના કારણે ઘરમાં શાંતિ અને સૌહાર્દ્ય રહેશે. સંતાન પ્રાપ્તિના યોગ છે, જેનાથી તમારા જીવનમાં નવી ખુશીઓ આવશે. આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને પારિવારિક જીવનમાં સંતોષ અને સુખદ અનુભૂતિ થશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન શ્રી રામની વિશેષ કૃપાથી જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. કોઈક ન કોઈક રીતે તમારું આર્થિક ક્ષેત્ર મજબૂત બનશે અને તમે ધન લાભ મેળવી શકશો. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમે અનુભવી શકશો કે તમારા પ્રિયજનની લાગણીઓ તમારા પ્રત્યે વધુ ઘેરી થઈ રહી છે. વેપારમાં તમને સારો લાભ થશે અને અત્યાર સુધી અટકેલા બધા કામો હવે સમયસર પૂરા થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને યાત્રાના યોગ પણ બની રહ્યા છે. ખાસ કરીને વેપાર યાત્રાઓ લાભદાયી સાબિત થશે. નોકરી કરતા લોકોને માટે પણ આ સમય શુભ રહેશે. પ્રમોશન અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા ઈચ્છો છો, તો પણ આ સમય ખૂબ જ શુભ છે. ગ્રહ ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, જેથી હવે તમને ધન, સફળતા અને અસીમ સમૃદ્ધિ મળશે. હવે વાત કરીએ આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શ્રી રામની વિશેષ કૃપા વરસવાની છે, જેના કારણે જીવનમાં મોટા બદલાવો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમારું ભાગ્ય મજબૂત રહેશે અને તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. પ્રભુ શ્રી રામના આશીર્વાદથી હવે તમારા બધા દુઃખ, મુશ્કેલીઓ અને અવરોધો દૂર થવાના છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે જે કોઈ મહત્વપૂર્ણ નાણાકીય નિર્ણય લેશો, તે તમને તેમજ તમારા પરિવારને લાભ આપશે. આના કારણે પરિવાર સાથે તમારું બંધન વધુ મજબૂત બનશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. તમારા તમામ અટકેલા કાર્યો હવે પૂરા થવા લાગશે, જેના કારણે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. વિશ્વાસ સાથે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેનાથી તમારું સન્માન વધશે અને નવા સફળતાના દ્વાર ખુલી જશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોયું છે, તેમના માટે પણ આ સમય ખૂબ અનુકૂળ સાબિત થશે. તમારા સપનાઓ હવે ટૂંક સમયમાં સાકાર થવાના છે.
સિંહ રાશિના જાતકો પર ભગવાન શ્રી રામની વિશેષ કૃપા રહેશે, જેના કારણે જીવનમાં અનેક ખુશીઓ આવવાની છે. આ ખુશીઓ ભરેલું સમય તમારું જીવન ખુશહાલ બનાવશે અને નવા માર્ગો ખોલશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમાચાર આનંદદાયક છે, કારણ કે ભગવાન શ્રી રામ તેમની ઉપર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે, જેના કારણે તમારું જીવન ધન અને સમૃદ્ધિથી ભરપૂર થશે. વેપારમાં વધારો થશે અને વિદ્યાર્થી વર્ગ માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. મહેનતનું શ્રેષ્ઠ પરિણામ મળશે. આ સમય દરમિયાન કેટલીક જૂની યાદો તાજી થઈ શકે છે અને ઘરમાં મહેમાનોનો આવાગમન પણ ચાલુ રહેશે. કારકિર્દી ક્ષેત્રમાં પણ ભગવાન શ્રી રામનો આશીર્વાદ રહેશે, જેનાથી તમને ઉત્તમ તકો પ્રાપ્ત થશે. વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ તમારા માટે લાભદાયી સાબિત થશે. તમારી માનસિક શાંતિ રહેશે અને ધનપ્રાપ્તિ નિશ્ચિત છે. કન્યા રાશિના જાતકો માટે આ એક શુભ સમય છે, જેથી તેનું સંપૂર્ણ લાભ લેવાનું ચૂકશો નહીં. હવે વાત કરીએ આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન શ્રી રામની કૃપાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તનો આવવાના છે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય અત્યંત લાભદાયી રહેશે. નવી યોજનાઓ અમલમાં મૂકી શકાય અને તમે જે પણ કામ હાથ ધરશો તેમાં સફળતા મળશે. મહેનત કરતા વધુ લાભ મળવાની સંભાવના છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે. કાર્યક્ષેત્રમાં તમારું વખાણ થશે અને સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. તુલા રાશિના જાતકો માટે પારિવારિક જીવન પણ સુખમય રહેશે. ઘરમાં ખુશીના પ્રસંગો આવી શકે છે અને તમારે માનસિક શાંતિ મળશે. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ છે. તમારું જીવન તે બધા આશીર્વાદોથી ભરાઈ જશે જે માટે તમે હકદાર છો અને આના પરિણામે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી રામની કૃપા મેળવવા ઈચ્છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખો અને વિડિયો લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.